નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો, અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપને અમારા દરેક વિડિયો મળતા રહે. તો સાંભળો.
વાત સાંભળી લ્યો.
એમ નહીં, ઈ તને શું થાય?
હે,
હા,
મેં તો એને મારા હસબન્ડ કીધા, તમે પૂછી લ્યો તો.
શું હસબન્ડ એટલે શું કહેવાય હસબન્ડ એટલે?
હે, તમે એને પૂછી લ્યો, જો અહીંયા લઈ.
શું છે હસબન્ડ એટલે? હસબન્ડ એટલે શું છે ઈ મને કે.
હું હસબન્ડ એટલે શું?
હા,
તો તમે એને પૂછી લ્યો ને, અત્યારે તમે એમને ફોન કરી દીધો
ના ના, તું કે ને મને કે આ હસબન્ડ જોવો હે તારે, ઈ તું મને કે ને. હાલ હાલ,
તો હવે તમે કયો એવું કઈ છે ને.
ના ના, તું કે તો હવે જાઉં બકુલભાઈ પાસે આ નંબર લગાડી.
હા,
ઈ તને બોલાવે. આ અત્યારે ભૂ ક્યાં રહે છે?
હે, પણ તમે પૂછી લ્યો ને.
ના, ક્યાં રહે છે?
ઈ ભાવનગર.
ક્યાં ભાવનગર?
હે, પણ તમે એની હારે વાત,
પણ આપણા સગા છે.
તો તમે પૂછી લ્યો.
હું શું પૂછું? તું કે આપણા હગા છે, બધું આ બતાવી છે આમાં.
હા, રાવળ દેવ.
કા આપણા હગા છે?
ના,
તો તો છે શું તારે એમાં?
તો એને પૂછો કે સગા કોના?
ના ના, એ મારા હગા નથી, પણ તું કે ને
તો માતાજીને હવે કયો કે માતાજીને પૂછો કે આ સગા કોના? તો હવે મને નથી ખબર કે આ સગા કોના.
તો તને બોલાવે છે?
હે, તો તમે પૂછી લ્યો.
તને બોલાવે છે?
હે,
તારું એને કઈ કામ છે? તારું કામ છે એને?
તમે માતાજીને પૂછો.
હું માતાજીને પૂછું?
હે,
આપણા ઘરમાં ગોશ પાક છે, આપણા ઘરમાં ખાજા ગરીબે નવાજ છે.
હા, તો તમે ગોસ્વામીને પૂછો, ગરીબ નવાજને પૂછો.
નહીં તો આ રાવણ દેવ શું કામ બોલાવે?
હે,
હા, તું કે રાવણ દેવ શું કામ બોલાવે?
તો તમે એને પૂછી લ્યો.
એમ નહીં, એને હું શું કામ પૂછું?
આપણા ઘરમાં ગોસ્પા છે, આપણા ઘરમાં અમન સાપીર છે.
પણ મારા કઈ સગા નથી તો મારા સગા ન હોય તો
હું અમન સાપીરની દીકરી હતો, તમે અમન સાપીરને પૂછો.
તો આ સગા નથી તો તને હું કામ ફોન કરે?
હે,
હા, તો તું એને ફોન હું કામ કર?
પણ તમે અમન સાપીરને પૂછો.
કા?
હે, હા,
હા, હું શું કામ એને પૂછું? તું કે કે તમે મને હું કામ ફોન કરો? પૂછી જો.
તમે મને શું કામને ફોન કરો હો? હલો,
તારું એને શું કામ છે પૂછ.
તમારે મારું શું કામ છે? હલો, અવાજ નથી આવતો મને. હલો, મને અવાજ કેમ નથી આવતો? જય માતાજી, મને અવાજ કેમ નથી આવતો?
અવાજ આવવો જોઈએ.
હાલો.
તમે એને શું સગા થાવ?
હે?
એના સગા શું થાવ તમે?
કાંઈ નહીં.
તો કઈ વાસ્તે ફોન કરતે હો?
હે?
કઈ વાસ્તે ફોન કરતે હો?
ગુજરાતી સમજશે.
બસ ઇન્સ્ટાગ્રામમાં માતાજીને માને યાર ફોન કર્યું કા.
હા, ફોન હું કામ કરવો જોઈએ?
ન કરે?
તમે સગા નથી, વાલા નથી, તો આ છોકરીને ફોન હું કામ કરવો જોઈએ?
હમ.
સગા વાલા નથી આ છોકરીના તો ફોન શું કામ કરવો જોઈએ?
સગાવાલા તો નથી જ અમે.
હા, તો હું કામ ફોન કર્યો?
અમથા ઇન્સ્ટાગ્રામમાં અમે બે ફ્રેન્ડ છે.
હા
માતાજીને માને, હું માતાજીને માનું.
હા, તો
તો બસ અમથા વાતચીત કરવી એમને.
કેટલા દી લગી?
હે?
કેટલા દી લગી?
જ્યાં સુધી વાત થાય ત્યાં સુધી ને એમાં હું.
કા શું કામ ને એવો કઈ ઈજારો હે?
હે?
એવો કઈ ઈજારો હે એની હારે વાત કરવાનો?
ના ના, એવું કઈ નથી.
ના, ઈજારો હોય તો કહી દેવાનું. અત્યારે ઈ રિમાન્ડ ઉપર છે, અત્યારે રિમાન્ડ ઉપર જ છે હજી.
હમ.
હા, ભરેપૂર રિમાન્ડ ઉપર છે ઈ.
હમ હમ.
હા, મોબાઈલ એમ નથી આપવાનો રિમાન્ડ ઉપર.
હમ.
તમારે ધાડુકીને જે કાંઈ કેવું હોય ને આજ મને કહી દેવાનું.
હે?
જે કાંઈ કેવું હોય મને આજે કહી દેવાનું.
શું તમને કેવું કયો લ્યો મારે.
નાના એવા ફ્રેન્ડ થાવ તો પેલા એના મા બાપની રજા લેવી પડે.
હમ હમ.
એના મા બાપની રજા લીધા લીધા વગર ફ્રેન્ડ થાવ ને
હમ.
તો નકામું છે. હું એની માં છું.
હા.
હા, અત્યારે એને રિમાન્ડ ઉપર લીધી અને હમણાં અહીંયા પોપટપરાની જેલમાં નાખ્યા હું નાગીનીને,
હમ હમ.
એટલે એના પીસરાય ખરી જાય.
ઠીક, હા હા.
હા, એટલે હું એ મને ન પોહાય.
એવું છે એમને.
ઓ એના બાપ હારે વાત કરે ને ફોનમાં એ ન પોહાય તો બીજા કોઈ શું કામ ફોન કરે?
હમ. એ સાચું
માતાજી માતાજીને માને, અમે માની છીએ.
કે હું માતાજીને તો હું માનું.
હા, એ તો સંદર પેટ વાળી ને બે હાથ જોડી નમી લ્યો, વાર્તા પૂરી હોય. એમાં વળી આમાં ફોનમાં હું વાત કરવાની હોય? ભુવા હોય કે ગમે તે હોય.
હમ હમ.
તારે એને હરખાઈની હોરી નાખી છે.
હમ.
હમણાં એક અમારા લતાના કોપરેટર ને બોલાવી અને પોપટપરાની જેલમાં નાખી આવું.
એને
હા, એને નાખવી જ પડશે, નથી હકણી રહેતી મારા ઘરમાં.
શું કામ એને જેલમાં શું કામ નાખ્યું છે?
જેલમાં નાખી દે, અમે અમારી છોકરી અમે કબ્રસ્તાનમાં એને નાખી દે, અમારી મરજી.
હમ.
અમારી મરજી, અમે અમે મારી નાખી. એક હોય ને તોય પતાવી દે, અમે એવા હોય ખાટકી જેવા,
હમ એવું છે.
એવું જ હોય
હમ
સમજો.
ના મારતા નહીં હવે, એને જવા દો બીજું. હું હવે હું ફોન નહીં કરું. એ મને
ના ના, તારે ફોન કરવો હોય ને તો તું રૂબરૂ અહીંયા આવ. મારી હારે કરવું હોય વાર્તા તો હું કઈ મૂંઝાતી નથી. હું એક ભુવાની બેન ભૂઈ છું.
ના ના હું એવો પાછો માણા નથી. હું
ના ના, હું હે ને ગમે તેવા ભુવા હોય ને એની બેન ભૂઈ છું.
ના ના સાચું તમારું.
હું તેત્રીસ કરોડ દેવતા નહીં માનું છું ને પિરોલિયા નહીં માનું છું.
એ હું ભુવા, હું માનું તો બધાને, હું માનું છું તેત્રીસ કરોડ દેવતાને.
હા, તેત્રીસ કરોડ દેવતા નહીં માનું અને પિરોલિયા નહીં માનું,
હા હા
અને ઘરમાં ઘરવાળા ન માનું એટલે બીજા લતામ બધાયને માનું.
હા
હા, આપડા ભાઈબંધ હોય
હા
પણ હામી સાતીએ વાતું કરે ને એના ભાયડા કહેવાય, ભડવા ન કહેવાય.
હા હા
બાકી આનામાં હવે મોબાઈલ નહીં આવે, જે કેવું હોય ને ફોન કરીને મને કહી દેવાનું.
હમ
જયારે હિસાબ પડે ને ત્યારે જે કાંઈ કેવું હોય પેટ છૂટી વાત કરી દેવાની મને.
એમ.
હા,
હમ પેટ છૂટી તો તમને હે તમે શું કેવું મારે પેટ છૂટી વાત કરી તો કયો
અત્યારે કરવી હોય તો ભલે. હે ના ના, હોય કહી દેવાનું અત્યારે, પછી જયારે કેવું હોય ત્યારે મન કહેવાનું, એને નહીં.
તમે એને બીજા વર્ણમાં દેશો તમે?
કા
હિન્દુમાં દેશો તમે એને?
કા શું વાંધો દેવામાં?
હે
દેવામાં શું વાંધો?
તમે કીધું પેટ છૂટી વાત કરો, તમને ચોખ્ખું કહો, તમે હિન્દુ વર્ણમાં દેશો એને?
એને હિન્દુ વરાણમાં દેવી હોય કે વા દેવી હોય એ તો અમારે જાણવું પડે ને. અમારા વડીલ પાંચ હોય એને પૂછીને અમારે પગલા ભરવા પડે.
હમ
અમે અમે અમારામાં હરખું લાગે ને તો દઈ, નકર દીકરી એમ કે કે આ મુસલમાન નો દીકરો ને પ્રેમ થયો હે તો અમે એને જીવતે જીવતી ભોમાં ભંડાર દે એવી અમારામાં સત્તા હોય.
હમ ના ના વાત સાચી તમારી, એમાં હું કાંઈ કહેતો નથી. અને હું પાછો હજી તમે મને ઓળખતા ન હોય, હું છે ને એવો માણસ નથી પાછો.
હમ હમ હા, તો તમારો શું કે ફ્રેન્ડ છે કે પ્રેમ છે?
પ્રેમ છે, આ તમને ચોખ્ખું કહી દઉં ને, લ્યો ને.
હવે આવા પ્રેમ તો કઈક અમારા પગના તળિયા નીચે ગહાઈ ગયા.
પ્રેમ છે મને, લ્યો.
હા, આથી આથી નરા પ્રેમ અમારા પગના તળિયા નીચે ગહાઈ ગયા, પણ આવા ગાંડા પ્રેમ ન હોય.
ગાંડા પ્રેમમાં તો તમારું નામ શું છે?
મારું નામ મારું નામ જુબેદાબેન છે.
હા તો માસી કહું તો હાલશે ને તમને?
હાલે હાલે.
તો માસી એમાં એવું છે કે અત્યારે હિન્દુ અને મુસલમાનની છોકરીને આ મારો બેનો પ્રેમ છે, અને લગભગ તો આ બધા નાચવાળા રિવાજ ને બધા તો લગભગ અમને નહીં થવા દે ભેગા.
હા હા
અત્યારે જો એમનો બર્થડે છે,
હા
તો એના બર્થડે હાટું છે ને મેં અત્યારે લગભગ વીસેક હજારનો ખર્ચો કર્યો એની હાટું. સોનાની બુટી લીધી હતી,
હન
આ એવું બધું લીધું હતું. પણ હવે હવે ઘરે હું વયો જાઉં પાછો.
હમ સોનાની બુટી ને એવું બધું લીધું.
હા તો
હન
હા, ખોટું નહીં કહું,
હમ
કારણ કે હું એમાં ચોખ્ખું કેવો માણસ છું.
હમ
હા, અને મને તમારી છોકરી પ્રેમ થઈ ગયો. હવે કુદરતી જે ભગવાનને કે તમારા અલ્લાહને ખબર હોય.
હમ
અને એને હું ગમું છું ને મને એ ફૂલ ગમે છે.
હા હા એને અત્યારે વેણું સારું ગમી ગયું હે.
હે,
હા, મેં દસ રૂપિયાનું વેણું લીધું ને એને બહુ ગમી ગયું આજે
હું ગમી ગયું?
વેણું.
મારે હોનાની બુટી નથી પહેરવી.
એ તો
મને મારા માના ઘરેથી બુટી મળી છે.
હમ
હા, મારે હોનાની બુટી નથી પહેરવી. મને હોનું વાલું નથી, મને મારી માનું દીધેલું વાલું છે. ને આજે મારો બર્થડે હતો ને એટલે આજે મારી માએ મને દીધું ને મારે પહેરવું ને હું એ જ પહેરી.
ક્યાં રહ્યો છો?
હે,
ક્યાં રહ્યો છો?
હું
હા
મારું સાચું ગામ તો છે ને મોરબી છે.
હા હમ
મોરબી છે.
મોરબી
હા,
ઠીક. અમારું ઘર જોયું છે?
ના, તમારું ઘર નથી જોયું,
કાં નથી જોયું?
નથી કોઈ દી એને આવ્યો નથી હું.
ઠીક. હવે શું કરવું છે? આગળ વધવું છે?
આગળ વધવામાં તો તમારી ઉપર મરજી છે હવે છે,
અમારી તો મરજી નથી.
તો પછી મારે તો શું કરવાનું હોય?
હા, અમારે તો હવે અમારી દીકરી જો વધારે ડાયની થાય તો પોપટ પર જેલમાં પીસડા ભાંગવા મોકલી દેવી.
ના, એવું ન કરશો,
એ બધુંય થાય.
એવું ન કરશો.
અમે અમને અમે તમને લોકોને ક્યાંથી પકડીને ક્યાંથી સજા દઈ? પણ આ તો અમાર પાસે છે ને પંખીડું, એને મારી નાખી, અમારી જવાબદારી છે.
હમ ના, એવું ન કરશો. તમે કહેતા હોય તો પ્રેમથી અને હું મૂકી દઉં. કોઈ દી મને નહીં ફોન કરે, કોઈ દી હું ન ફોન કરું. હજી મારતા નહીં, બાકી જિંદગી આખી હું મરીશ ત્યાં સુધી પ્રેમ તો રહે જ તે.
એવું બધું છે
હા,
તો તો અમારે આને જીવાડાય ને એના પીસડા ભાંગીને મારીને દાખલ કરી દેવાય કબરમાં.
ના રે ના, એવું ન કરશો.
ના તો બધું ભૂલી જ જવું પડે આમાં.
હા, ભૂલી જશો હવે, બીજું તો શું કરશું?
હમ
હમ
ભૂલી જ જવાય ને,
હે
ભૂલી જ જવાય ને,
હમ
નકર અહીંયા તો આમ છે.
હે
ભૂલી જઈશ, હું ભૂલી જઈશ તમને, તમને ભૂલી જઈશ હું, તમને ભૂલી જઈશ હું.
ક્યાં ક્યાં?
કોને મને
મારી માં કે એમ.
કાંઈ વાંધો નહીં. હાલો,
હા,
કાંઈ વાંધો નહીં. બીજું હું નહીં અમારું આગળ
ના ના, હજી કઈ આગળ વિચાર હોય તો મને પછી પાછો ફોન કરીને કહેવાનું.
વિચાર તો તમને ચોખ્ખું કહું, તમે જો આ પાડો ને તો જ્યાં હું જાન લઈને હોય તો આવું. હાલો લ્યો, તમે આ પાડશો?
શું
તમે હા પાડો તો હું જાન લઈને વી આવું ને. બોલો.
હું કામ ને
હે
હું કામ ને અમારે કલમે શરીફ થોડે હે,
હે
અમારે ઇસ્લામ ધર્મ થોડે હતું.
ના, ઇસ્લામ ધર્મ તો નહીં, હું મારા હિન્દુ ધર્મમાં છું.
હા તો ભાઈ હિન્દુની છોકરી ગોતી લે ને, હું કામ ને હરાજ થાય તો
હમ
હિન્દુની છોકરી ગોતી લે તું મહેરબાની કરીને.
એવું?
હા, આ ખેલ મૂકી દે.
હમ તો એ મને નહીં મળે એવું થયું ને?
ના, નો મળે.
હમ
અમે અમે એને મળવા દઈશું, જાનથી મારી નાખી એવું કરી નાખશું હવે એનું.
હમ
હા, આમ મેણા જડે. કેવા જડે? આમ હટા હટી અત્યારે જડે જ છે ને.
હમ હમ સારું, એક વખત એને ફોન દ્યો, એ છેલ્લી વખત વાત કરી લો, પછી કોઈ જિંદગીમાં એને કોલ નહીં.
હું કામ ને હું કામ ને અત્યારે રિમાન્ડ ચાલુ જ છે.
વાત સાચી, પણ એક વખત મને ખાલી એમ વાત કરી લે પૂરું, એટલે વાત થઈ.
ના ના ના, એના સાંભળા ઉતારીને મોજડી બનાવીને મારે પહેરવી જ છે.
ના ના બાપા ના, એવું ન કરશો. હાલો.
કાંઈ નથી બીજું કરવું. એના સાંભળા ઉતારીને એની મોજડી બનાવીને મારે પહેરવી છે. મેં જન્મ દીધો એ
હા, તમે જન્મ દીધો છે, તમે જન્મ દેનારી છો, તમે બધું કરી શકો.
ઈ બનતું અહીંયા બને ને આ તો બને ને તો હજી તું ગમે ત્યાંથી એના ઝટિયા જાલીને ઢળીને મારી નાખું.
હમ
ઈ મારામાં સત્તા હે.
ના ના, એ સાચું. અમારે કઈ એમાં તમે તમારી દીકરી છે, અમારે કઈ એમાં કહેવાય નહીં.
ના ના, પણ આમાં જો તારી કોઈ સત્તા હોય ને તો તું અજમાવી લેજે.
હે
હા, તારામાં કોઈ સત્તા હોય ને તો તું અજમાવી લેજે.
ના, હું એટલો બધો સત્તા વાળો નથી.
ના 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 ના, તારામાં સત્તા હોય તો અજમાવી લેજે, બાકી હું એક કાપી થઈ જાય ભડવા તને.
ના ના ના, હું એટલો બધો સત્તા વાળો નથી માસી.
હા, મારું નામ જુબલી છે, જુબલી.
હા, જુબી માસી, હાલો ને.
હા
કારણ કે મારથી મોટા એટલે મારો તો એ શબ્દ કઢાય ને તમારે.
હા, હવે ફોન ન કરતો અને નકર ઓફિસે આને માર ખરે પોપટ પર જેલમાં ઘાલ દે. તું ના પાડતો નહીં મારી.
હે,
તું ના પાડતો નહીં મારી, બાકી પોપટ પર જેલમાં ઘાલ દેવું. જો હવે કોઈ ફોન આવ્યો તો.
હવે ફોન નહીં કરવો બસ, તંતર હવે એને કઈ કહેશો નહીં.